आपका एक वोट भ्रष्टाचार पे चोट होगा और आपका एक वोट परिवारवाद को समाप्त करने में आगे आएगा। कि आपसे ये आग्रह करना चाहती हूँ, अपने वोट की कीमत समझिए और आपको तो एक बहन को ही चुन के भेजना है। बहन के पास कभी भी जाकर आप अपनी बात कह सकते हैं।
આ આધી આબાદી પચાસ ટકા મતદાતાઓ આપણે મહિલા છીએ. આપણી લોકસભામાં મહિલાઓનું મતદાન વધારેમાં વધારે થાય, ભાઈઓ કરતાં પણ આપણે ચડિયાતા રહેવાનું છે. એના માટેથી આધી આબાદી જે આપણી બહેનો છે, અડધી મતદાતાઓ બહેનો છે, ત્યારે કહીશ કે આધી આબાદી કે उत्थान के बिना देश का વિકાસશીલ સે વિકસિત હોના અસંભવ હૈ. આ દેશને વિકાસશીલમાંથી વિકસિત બનાવવા તરફ આ મહિલાઓ સહભાગી થઈ રહી છે. ત્યારે લહેરોં કે સંગ ચલતી હૈ, ચટ્ટાનોં સે લડતી હૈ ભારત કી વીર વીરાંગનાએં, ये બનાસકાંઠા की વીર વીરાંગનાએં કહાં કિસી સે ડરતી હૈ.
રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે. તમારા એક વોટથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ શકે છે અને તમારા એક વોટથી આપણું બનાસ જે સરહદી જિલ્લો છે તે વધારે મજબૂત બની શકે છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે આવનારી સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અને કરાવી આપણે મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે આપણા માનનીય રેખાબેન ચૌધરીની જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એમને પ્રમોટ કર્યા હોય અને એ માત્ર પ્રતિક રૂપે આપણી વચ્ચે આવ્યા છે, પણ આપણે તો આપણા મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે.
કે પાંચ લાખની લીડથી આપણે બનાસકાંઠાનું કમળ ખીલવી દઈશું, ડોક્ટર રેખાબેનને આપણે મોકલીશું, પણ ક્યારે? મહિલા શક્તિની તાકાતના કારણે. તો મહિલા શક્તિ જિંદાબાદ.
ડીસાના રાજશ્રી કોલ્ડ સ્ટોરેજ ખાતે બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને વિજય બનાવવા માટે થઈને ભાજપ દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર જિલ્લાની મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે ભાજપના રાષ્ટ્રીય મંત્રી અલકાબેન ગજ્જરે ઉપસ્થિત રહી વડાપ્રધાન મોદીએ મહિલાઓ માટે મહિલા સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી હો મહિલાઓને સામાજિક ઉત્થાન આપવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો છે તેમ જણાવી તેઓને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપનું કમળ ખીલવવા અપીલ કરી હતી. જ્યારે વિપક્ષ પર પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે जो शक्ति का सम्मान नहीं करते, शक्ति का अपमान करते हैं, उनको सनातन और समाज कभी भी स्वीकार नहीं करता. જ્યારે ભાજપના ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ ડોક્ટર દીપિકાબેન સરડવાએ મતદાનના દિવસે મહિલાઓએ સૌપ્રથમ મતદાન કરવા જણાવ્યું હતું. આવો જાણીશું શું કહી રહ્યા છે દીપિકાબેન સરડવા.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં મહિલા સંમેલન યોજાયું હતું. રાષ્ટ્રીય અધ્યક્ષ મહિલા વિંગના આપણી સાથે જોડાયા છે. જબ इस जिले के अंदर पहली बार महिला को उम्मीदवारी मिली है, क्या कहेंगे आप?
बहुत सारे इतिहास और रचने वाले हैं। महिलाओं का सम्मान निरंतर मोदी जी की सरकार में बढ़ रहा है।
जी जी આપ પ્રદેશ પ્રમુખ છો મહિલાના, આજે અહીંયા પધાર્યા છો. આજે દૂધ દિવસ પણ છે, એટલે કે મિલ્ક ડે છે વિશ્વનો. આ પશુપાલક મહિલાઓ તો તમામ મહિલાઓ પશુપાલક હતી.
આજે આજે એટલા માટે જ મિલ્ક દિવસ છે. અમારી બનાસકાંઠાની મહિલાઓ ખૂબ વધારે પશુપાલન સાથે જોડાઈને અને પોતે પોતાનું ઘર ચલાવતી હોય છે. આજે બહેનો આત્મનિર્ભર બની છે, પગભર બની છે. મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતની બહેનો જે અત્યારે મોદી સાહેબના ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની ઉડાન ભરી રહી છે, ત્યારે આજે આ દૂધ દિવસના દિવસે મારી પશુપાલન સાથે જોડાયેલી બહેનો બનાસકાંઠાની બહેનો છે. મારી બનાસકાંઠાની બહેનોને મળવા માટે જ આજે મિલ્ક દિવસના દિવસે અમે અહીંયા પધાર્યા છીએ. મારી દરેક બહેનોને જે રીતે અપીલ કરી છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકારે છેલ્લા દસ વર્ષથી જે કાર્યો કર્યા છે, નરેન્દ્રભાઈના દસ વર્ષની જે સિદ્ધિ છે અને એ સિદ્ધિને આધારે જ, એમને કરેલા કાર્યોને આધારે જ આજે આ દરેક મહિલા આદરણીય નરેન્દ્રભાઈ સાથે, ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
મહિલા વર્સિસ મહિલાનો મુકાબલો છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે કાર્યો કરેલા છે, ભારતીય જનતા પાર્ટીએ મહિલાઓ માટેની જે યોજનાઓ આપી છે, જે અભિયાનો આપ્યા છે, નારી શક્તિ વંદન અધિનિયમ પારિત કરવાનો હોય કે અમારી બહેનોને પ્રસૂતિ સમયે કે એમની સગર્ભા અવસ્થામાં કે એમને મેટર્નિટી લીવ બાર અઠવાડિયામાંથી છવ્વીસ અઠવાડિયા કરી હોય તો એ દરેક વખતે ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ટ્રિપલ તલાક હટાવવાનું કાર્ય કરી અને અમારી મુસ્લિમ બહેનોની રક્ષા કરી કે અમારી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી ગુજરાતની ભાજપ સરકારે લવ જેહાદ જેવો કાયદો લાવીને અમારી હિન્દુ દીકરીઓની રક્ષણ કર્યું, એમના માટેથી આજે મારી દરેક બેન ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
જી, તો આ હતા દીપિકાબેન સરડવા, જેઓ પ્રદેશ મહિલા. જ્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભીખીબેન વોહરાએ બનાસકાંઠા લોકસભાની સીટને જીતાડવા માટે મહિલાઓ ખૂબ જ મહેનત કરી રહી હોવાનું જણાવી આ બેઠક પાંચ લાખથી વધુ મતે મહિલાઓ જીતાડશે તેવું આશ્વાસન આપ્યું હતું. જાણીશું શું કહી રહ્યા છે જિલ્લા પ્રમુખ ભીખીબેન વોહરા. પ્રમુખ છે અને આપણી સાથે જોડાયા છે જિલ્લાના મહિલા પ્રમુખ ભીખીબેન વોરા.
આજે બનાસકાંઠા બેના ઉમેદવાર શ્રીમતી ડૉક્ટર રેખાબેનને જ્યારે ઉમેદવાર તરીકે પસંદગી કરી હોય તો હું મારા બનાસકાંઠા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની બહેનોને આહવાન કરું છું કે આપણા દેશનું ગૌરવ અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશની ગાદીનું ત્રીજી વાર સુકાન સંભાળવા જઈ રહ્યા હોય ત્યારે અમારી નારી શક્તિ અગ્રેસર રહી અને અમારા રેખાબેનને જ્યારે ઉમેદવાર તરીકે મૂક્યા છે તો એમણે જંગી બહુમતીથી જીતાડી અને જીતાડવા માટે આજે સમગ્ર નારી શક્તિ આજે કટિબદ્ધ છે. અસ્તુ, ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
તો મહિલા સંમેલનમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને ઉત્તર ઝોનના પ્રભારી અરુણાબેન ચૌધરી, ગુજરાત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, ભાજપના જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચા, સહ ઇન્ચાર્જ આશાબેન પટેલ, અવનીબેન આલ, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી કોકિલાબેન પ્રજાપતિ, બેલાબેન મેવાડા સહિત મોટી સંખ્યામાં ડીસાના મહિલા મોરચાઓની બહેનો પણ ઉપસ્થિત રહી હતી અને આજુબાજુના વિસ્તારની પશુપાલક બહેનો પણ ઉપસ્થિત રહી હતી અને મોટી સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Today Gujarati News.